નમસ્કાર મિત્રો, Najar Halvadni social media platform પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. છેલ્લા ઘણા લાંબા સમયથી આ ખેડૂતો જે વરસાદની રાહ જોતા હતા અને તે વરસાદની આજે હળવદ સહિત મોરબી જિલ્લાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં પધરામણી થઈ છે. આમ તો આપણે પધરામણી એટલા માટે કહીશું કે વરસાદની ઘણા લાંબા સમયથી આ ખેડૂતો રાહ જોતા હતા અને આ રાહ જોવાનો અંત આવ્યો છે. એટલે કે વરસાદની પધરામણી થાય એટલે ખેડૂતો હોય કે પશુપાલકો હોય કે તે ખેતી સાથે જે પણ સંકળાયેલા હોય તમામ લોકોમાં આનંદ આવી જતો હોય છે, કારણ કે વરસાદ આધારિત જ આપણો વિસ્તાર છે અને ખેતી આધારિત વિસ્તાર છે અને તેને લઈ ખેડૂતોમાં આનંદના માહોલ જોવા મળતો હોય છે. તો સાથે જ વાત કરીએ તો આજે વહેલી સવારથી જ ઝરમર વરસાદ અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. ઘણા બધા મિત્રો પણ જોડાઈ રહ્યા છે. મિત્રો, જ્યાંથી જોડાય આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ તે કોમેન્ટ બોક્સમાં લખશો, એટલે કે અન્ય મિત્રોને આ વિસ્તારોની જાણકારી મળે કે આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ. એટલે ખાસ તો આપણે વરસાદને લઈને અત્યારે લાઈવ થયા છીએ અને લાઈવ થવાનું એકમાત્ર કારણ એ જ છે કે વરસાદ હોય અને આપણે લાઈવ થતા હોય છે. અને આજે તારીખ થઈ છે 19 અને 9:30ની આસપાસ સમય થયો છે, 9:45 થવા જેવું થઈ રહ્યું છે. 9:30ની આસપાસ સમય થયો છે અને અત્યારે જે તમે જોઈ રહ્યા છો તે હળવદ માળિયા હાઈવે છે અને આ હાઈવે પર અત્યારે વરસાદ ઝરમર ચાલુ છે. હમણાં થોડા સમય પહેલાં સારો એવો વરસાદ ચાલુ હતો. કાનજીભાઈ કહી રહ્યા છે કડિયાણામાં છે. એટલે જે પ્રકારે વરસાદની અલગ અલગ ગતિ આવી રહી છે ને તે વરસાદને લઈને ખેડૂતોમાં આનંદના સમાચાર છે. પરંતુ જે પ્રકારે વરસાદ થવો જોઈએ તેવો વરસાદ એક થયો છે અને હજી પણ વરસાદની સિઝન ચાલુ છે, એટલે સારો એવો વરસાદ નોંધાશે. આ વરસાદ એવો સારો એવો નોંધાય એટલે કે આપણે અહીંના પંથકમાં સારો એવો ખુશીનો માહોલ પણ સર્જાય, કારણ કે અહીંયા મોટા પ્રમાણમાં ખેતી થાય છે અને ખેતી આધારિત આ વિસ્તાર છે. સાથે ત્રણ ત્રણ કેનાલ પસાર થાય છે અને ત્રણેય કેનાલોમાંથી ખેડૂતો પાણી લે છે અને સારું ઉત્પાદન પણ મેળવે છે. પરંતુ વરસાદ જેવું જે થાય અને તેમાંથી જે ઉત્પાદન આવે ને જે ખેતી થાય તેના જેવું એક પણ કામ નથી. એટલે મયુરનગરમાં નથી, કિશનભાઈ કહી રહ્યા છે. એટલે ઘણા બધા મિત્રો જોડાઈ રહ્યા છે. મિત્રો, જેમ જેમ જોડાવ તો કોમેન્ટ બોક્સમાં અચૂક લખશો કે આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ. અજુભાઈ કહી રહ્યા છે કવાડિયામાં છે. એટલે આમ તો હળવદના ઓવરઓલ બધા ગામડામાં વરસાદ હોવાનો સમાચાર મળી રહ્યા છે, કારણ કે આ પહેલાંનું પણ જે આપણે લાઈવ કર્યું હતું તેમાં પણ ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી હતી. અને સાથે જ માળિયા તાલુકાના પણ ઘણા બધા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ હોવાની સમાચારો મળ્યા છે, કારણ કે કચ્છમાં આજે ભારે વરસાદની આગાહી છે, એટલે કચ્છ વિસ્તારોમાં અલગ અલગ વિસ્તારોમાં સમાચારો મળતા હોય છે. ખાખરેચીમાં 8:15થી વરસાદ ધીમી ધારે ચાલુ છે, સમીરભાઈ કહી રહ્યા છે. જેતપરમાં ઘણો ચાલુ છે, ઘનશ્યામભાઈ સંઘાણી કહી રહ્યા છે. એટલે વરસાદની સિઝન છે અને વરસાદ અલગ અલગ વિસ્તારોમાં હોવાના સમાચારો પણ મળી રહ્યા છે. એટલે ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. સાથે જ આ વરસાદ આપના માટે કેવો રહેશે, કારણ કે જે વરસાદ છે તેનાથી ખેડૂતોએ શું શું પાક વાવ્યો છે, આપના વિસ્તારમાં કેટલું નુકસાન છે તે પણ, એટલે કેટલો ફાયદો થશે અને કેવું નુકસાન થશે તે પણ જણાવજો, એટલે અન્ય મિત્રો સુધી આ જાણકારી પહોંચે. આમ તો જે પ્રકારે વરસાદ થાય છે, ધીમી ધારે થાય છે ને આ વરસાદ છે તે ખેડૂતો માટે કાચા સોના સમાન કહી શકાય, કારણ કે ખેડૂતોને અત્યારે વરસાદની સિઝનની તૈયારી એટલે કે વરસાદની જરૂર હતી ને ત્યારે જ વરસાદ થયો છે. અને હવે થોડાક સમયમાં અલગ અલગ સાતમ આઠમ છે, રક્ષાબંધન છે અને આવા તહેવારો નજીક છે અને આ તહેવાર નજીક હોય ને ત્યારે વરસાદ થાય એટલે ખેડૂતો હોય કે તહેવારોમાં પણ રોનક અલગ જોવા મળતી હોય છે. એટલે દેવપુરમાં વરસાદ છે, પરસોત્તમભાઈ કહી રહ્યા છે. એટલે આમ તો ઘણા બધા વિસ્તારોમાં હળવદ તાલુકાના આમ ગ્રામ્ય વિસ્તારોમાં અને માળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં, મોરબી તાલુકાના અમુક ગ્રામ્ય વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ હોવાની જાણકારી મળી રહી છે અને ધીમી ધારે છે, એટલે કે અમુક વિસ્તારોમાં ઝરમર હોય, ક્યાંક સારો હોય, એટલે આમ અલગ અલગ વિસ્તારોમાં સમાચાર હોવાની જાણકારી મળી રહી છે. હરેશભાઈ કહી રહી છે ધીમે ધીમે ધીમી ધારે ચાલુ છે. અમરસિંહભાઈ કહી રહ્યા છે મોરબીમાં નથી. મોરબીમાં આ જ રીતનું વાદળછાયું વાતાવરણ છે. આમ તો 2-3 દિવસથી ગરમી ભર્યું વાતાવરણ હતું. મહેન્દ્રભાઈ કહી રહ્યા છે ઈશનપુરમાં વરસાદ છે. એટલે 2-3 દિવસથી ગરમીનું વાતાવરણ હતું ને આ ગરમીના વાતાવરણ વચ્ચે આ વરસાદ ઠંડક લાવ્યું છે, એટલે ગરમીમાંથી રાહત લાવ્યું છે. રાયસિંગપુરમાં છે, રજનીકાંતભાઈ કહી રહ્યા છે. એટલે અલગ અલગ વિસ્તારોમાં વરસાદ હોવાના સમાચારો મળી રહ્યા છે. ઘણા બધા વિસ્તારોમાં ઝરમર વરસાદ છે, પરંતુ ઓવરઓલ વરસાદ છે અને ખેડૂતો માટે સારા સમાચાર પણ છે કે કારણ કે ઘણા લાંબા સમયથી ખેડૂતો વરસાદની રાહ જોતા હતા અને વરસાદનું આગમન થયું છે, એટલે આ વરસાદ ખેડૂતો માટે આનંદના સમાચાર લઈને આવ્યો છે. અત્યારે મોટા ભાગનું આપણે 70થી 80% વાવેતર થઈ ગયું હોવાનું ખેતીવાડી અધિકારી પાસેથી જાણકારી મળી હતી, કારણ કે જે હવે 10-20% રહ્યું તે ક્યાંક ઘાસચારો હોય કે એરંડાનું વાવેતર કરતા હોય તેવું બાકી છે. મોટાભાગનું ઓવરઓલ કપાસ મગફળીનું વાવેતર થઈ ગયું છે અને ઘણા બધા કપાસ તો મહિનાના સવા મહિનાના થઈ ગયા છે. સાથે જ ઘણા બધા વિસ્તારોમાં મગફળી પણ તૈયાર કરીને રાખી છે ખાતર બાતર છાંટીને, એટલે હવે કોઈ ચિંતા નથી.
ગેલાભાઈ કહી રહ્યા છે મોરબીમાં વરસાદ છે, ઈસનપુરમાં વરસાદ છે, ગોપાલભાઈ કહી રહ્યા છે. સુંદરગઢમાં છે, મકનભાઈ સરપંચ છે સુંદરગઢના, તેઓ કહી રહ્યા છે. માળિયા મિયાણામાં મોટી બરારમાં વરસાદ છે, મહેશભાઈ કહી રહ્યા છે. ધૂળકોટમાં વરસાદ ચાલુ છે, મુનાભાઈ કહી રહ્યા છે. મેહુલભાઈ કહી રહ્યા છે કુંભારિયામાં વરસાદ છે. એટલે આમ તો માળિયા તાલુકાના અને હળવદ તાલુકાના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ છે. દેવરાજભાઈ કહી રહ્યા છે રાપરમાં વરસાદ છે. રાપર આપણે માળિયા તાલુકાનું. મોરબીમાં વરસાદ છે, ગેલાભાઈ કહી રહ્યા છે. એટલે આમ તો જે પ્રકારે અલગ અલગ વિસ્તારોમાં છૂટો છવાયો અને ઝરમર વરસાદ આજેથી જ જોવા મળ્યો છે. વિરેન્દ્રગઢમાં વરસાદ નથી, અજયભાઈ કહી રહ્યા છે. ઈશનપુરમાં ધીમી ધારે વરસાદ શરૂ, ઝાલા ગિરિરાજસિંહ કહી રહ્યા છે. એટલે આમ તો વરસાદ છે અને ખેડૂતો માટે ખુશીના સમાચાર હોય છે, કારણ કે વરસાદ હોય એટલે ખેડૂતોનો પાક જે છે તેમાં સારું એવું ઉત્પાદન આવતું હોય, ખેડૂતોને નવજીવન મળતું હોય, પાકને નવજીવન મળે, સાથે જે સારું ઉત્પાદન આવે એટલે ખેડૂતો માટે આનંદના સમાચાર હોય છે. ખેડૂતોને જણાવીએ કે આપના વિસ્તારમાં ક્યાંય વરસાદને લઈ કોઈ પણ નુકસાન હોય, વીજળી પડવી, વૃક્ષ ધરાશયી થવું, વોકળા ઉપરથી પાણી પસાર થવું, રોડ ઉપર ખાડા પડી જવા, વરસાદ ધોવાઈ જવાના પગલે. જોકે ખાડા તો અત્યારે બધે હોય જ છે, એટલે પણ વરસાદથી રોડ ધોવાઈ જવો એવા ખાડા હોય, વીજળી પડવી, વૃક્ષ ધરાશયી થવું, ઘરમાં પાણી ભરાઈ જવા, રોડ ઉપર પાણી ભરાઈ જવા, આવું કોઈ પણ જગ્યાએ આપને ધ્યાનમાં કોઈ વિડીયો આવે અથવા ગામના નામ સાથે અમને વિડીયો મોકલી શકો છો. જીતેન્દ્રભાઈ કહી રહ્યા છે સાપકડામાં નથી. અમારા બે મોબાઈલ નંબર છે 84014 82014 અને 95459 99998. આ બે અમારા મોબાઈલ નંબર છે. આ બંને મોબાઈલ નંબર પર ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો. જો આપને નામ ગુપ્ત રાખવું હોય તો આપનું નામ નહીં જણાવવાના, આપનું નામથી કોઈ વાંધો ન હોય તો ગામના નામ સાથે અને આપના નામ સાથે વિડીયો મોકલવો, જેથી કરીને અમે તંત્ર સુધી આપનો અવાજ પહોંચાડી અને કાંઈ પણ જાનમાલનું નુકસાન હોય તો તંત્ર આપના સુધી પહોંચે. સાથે જ સમીરભાઈ કહી રહ્યા છે ખાખરેચીમાં વાવણી ખેડૂતો ખુશ છે એમ સમીરભાઈ કહી રહ્યા છે. એટલે આમ તો જે પ્રકારે વરસાદ થાય એટલે ખેડૂતો ખુશ જ હોય, કારણ કે ખેડૂતોને પાકને નવજીવન મળતું હોય છે. એટલે મેં અગાઉ કહ્યું તેમ અમારા બે મોબાઈલ નંબર છે 95459 99998 અને 84014 82014. આ બંને નંબર પર તમે ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો અને અમે આપનો વિડીયો દર્શક મિત્રો તંત્ર સુધી પહોંચાડીશું અને ટીવીના માધ્યમ સુધી પણ પહોંચાડીશું. ઘનશ્યામગઢમાં ચાલુ છે, જયેશભાઈ ઠાકોર કહી રહ્યા. એટલે ઘણા બધા મિત્રો પણ જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો. વરસાદના વિડીયો મોકલજો અમારા બંને મોબાઈલ નંબર પર. ફરી એક વખત કહીએ, વરસાદ હોય, વીજળી પડી, વૃક્ષ ધરાશય થવું, વોકળા ઉપરથી પાણી પસાર થવું, વરસાદને લઈને નુકસાન હોય, ખેતરમાં પાણી ભરાઈ જવા, ઘરમાં પાણી ભરાઈ જવા, આવું કોઈ પણ જગ્યાએ ક્યાંય હોય તો તમે અમારા બંને મોબાઈલ નંબર પર ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો. આભાર ખેડૂત મિત્રો.